જો કરો.
લા પોડામ છોકરા તો જો જો વળી શું
એ સાઈડ ખાઓ ના
અલ્યા
શું કોણ ફોન ના રાખે.
હવે તમે બેઠા તો કાઠી સાચી કરો.
અલ્યા પણ શું? અલ્યા એને આઈ ટીપી ઉડીને આવ્યો છે તો મારા 1.5 લાખ રૂપિયા છે ચારા થવા
એમ યાદે ના દાડો વળે. એ વાત 1.5 લાખ હતા. ચમ ચમ થાય છે
બત્તી ખોરણી તો પરસો
ઓય
દાગીના.
પરસો થઈ ગયા છે.
ખર્ચો હતો ને ઉડીને આવ્યો છે બોલ.
અલા બત્તી કોઈ બત્તી એમાં બે દાડા તો રોજડો કપા ખાઈ જતો રે મારે. હવે વર્ષે ને કઈ રાખ્યું.
હવે બત્તી તો બીજી આવશે.
કોની પણ તારે આ કેમેરા જેવું
તમે બત્તી મારે પડી.
હા, 60 રૂપિયાની આવે બત્તી.
બત્તી તો 60 રૂપિયાની બત્તી ખોલવાનું તો ચોમ ચમ થાય છે ને મારા તો 1.5 લાખ રૂપિયા જ્યાં છે. બોગરો શું કરવું લ્યા?
હવે તમે શું લેવા આયા છો?
અલ્યા આયા તો કેવા તમને
અમે તમને પંચાયત કહેવા આવ્યા હતા.
તો પંચાયત કરવા દો અમને.
પંચાયત કરવા આયા
તમે તો બોલ બોલ કરો છો ના.
હા, કરી લો.
અલ્યા
કરવું છે અમારે.
આ ધોફાતા છો ને તમે આખો દાડી બોલ બોલ.
હવે બોલતા ના કરશે ને?
હવે મારી વાત સાંભળો.
અપડો એનું અપડો આપણે આગેવાન નું અપડો પડે.
ચોરને મગજ છે તો આપણે શું છે?
વાત આજે આપણે
હવે જો કાલે છે ને કોઈના ચોરી હતી અને પમદાડે તમારે છે,
ઓય
ઓય.
ઓય
એટલે આ ત્રીજાનો નંબર તો હશે જ.
ઓય
એટલે હવે તમારું ઘર લાગતું જ છે, બરાબર ને?
હા, અહીંયા જોડે જ છે.
હવે હું કોઈ એ પ્રમાણે પ્લાન બનાવવો પડશે.
બોલો શું બનાવવાનું?
પ્લાન તો હું તમને સમજાઈ ગયો.
હા,
તમને હડો, તમે મારા હારે હટજો.
લડજો.
અડધો
એટલે ઓય ઝાલી છે થોડા ચક્કર આવશે ને તો
બાઈક હો, હું બાઈક હવે હાથી કેમ નહીં બાઈક તમારે.
ના શું પડી ભાઈ?
એટલે હેઠો પડી ગયા.
અલ્યા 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 પકડ દો તો પીરા પાછી અરે
એટલે
હવે તમે શાંતિ રાખો. હારવાનો થાય છે દાગીના દાદા કે
તે હારા વાનો તે કરસનજી તમારું
બેહો પેલા.
આવી ગયું.
હવે મારો ખાટલો ઢાળેલો
મારી વાત એકદમ સાંભળો.
વાપરો આપણો આગેવાની વાત ઉપર.
જ પડ્યો.
લોકો એમ કરવાનું છે. હવે તમારા ઘરમાં કેટલા ચોરી છે?
1.5 લાખ રૂપિયાની.
1.5 લાખની વાત નહીં કરતો. કેટલા વાગે ચોરી છે?
વાગે કેટલા વાગે ચોરી છે ખબર છે? 4 વાગે જેવી છે તે.
4 વાગે ને
દાડે પાછી દાડા દુએ જોજો ટાઈમ તમે.
ટાઈમ જોવા. 4 વાગવાની બસ તૈયાર જ છે.
બે હતો પેલા તો બે હતો.
10 મિનિટ, અડધો કલાક નહીં
અડધો કલાકની વાત છે. એટલે હવે પ્લાન ફટાફટ આપણે કરવો પડશે.
કરવાના શું કરવાના છે?
હવે જો ચોર ભાઈ આવશે ખરી, તમારે અહીંયા આવશે.
હા,
આ તમારો વારો છે 100% એવું લાગે મને.
એવું
એટલે આપણે એક જણાને ઘરમાં હટાડો કરે,
બીજી નતાડા પર
મને હટાડો
બારે હતા તો હું એકલો બેહી રહ્યો.
તો હા, તમારે છે ને મોકો નહીં કરવાનું.
પછી હું ટૂંકો કરું કમાડવા છે.
ફોનને વાત કરું તમારે, બરાબર સમજી ગયા ને?
બરાબર, સમજી ગયો.
અને એ તો બધો સમજાવે પછી.
શું કોઈને બાકી થાય રાજ્ય તને
લો તો આપણે કોમ લાગી દો.
પછી
તમે એક જતા રહો ને તમે
હું બેઠો, અમે બે
તેમાં બેસી
બેહો છો. તમને ભાડે તો નહીં આવે. બરાબર.
વાત આતી હતી.
તમે શું કેમ બેહો છો? તમે ચોખા થઈ દો કરે.
ના.
આમ કે હવે વાત કરે બેઠા બેઠા.
પ્લાન છે તું હેડકી હેડકી હેડકી.
તમે બેસી જાઓ, તૈયારી જ છે એની. હવે હું શું કહું? ચોર આવશે.
હા.
એને જે કીધું ને એ જ કહેવું હોય આવીને.
હોવે. હા હા.
બરાબર, તે જેવો મોય તે એવો પાટલો વાંચી દેવાનો છે બહાર.
બરાબર.
બરાબર, નક્કી રાખવાનું છે, ભૂલ ના આવે.
ના ના, પછી હું તમારે ફોન કરું એટલે તમે વયા આવો.
હા, બરાબર.
બરાબર.
એટલો વાંકતું બરો અને લોક મારી દીધો અંદર.
હા, એ તો વાંધો નહીં.
બરાબર.
પછી પૂછે ચો થઈને નીકળે છે.
હવે હા, આવશે ખરી.
હા.
આ મગજમાંથી કાઢતા ના પાછા, નકર તમારા ઘરમાં ચોરી છેલ્લી પડી છે.
ના ના. ના ના, હું એમ તો બેઠો હોય સોય નહીં જતું.
હારું, તો હું જોઉં છું, તમે ઘર રાખજો હો.
હા. હા, સારું, હું ફોન કરો એટલે તરત આવું છું પાછા.
તરત જ આવું છું.
દાગીના વેચી મારે શું કરશે હવે?
પૈસા થઈ જાય હવે વળી તો આવવું પડે, પેલા ગામમાં જ આવવું પડશે. અહીંયા સારું મળે છે, અહીંયા સારી આવક રહે છે આપણે.
હવે ઠંડક મળે. હા, જોઈ.
પેલા આપણે ચોરી કરી હતી બે દાડા પહેલી.
ના ના, એ નહીં કરવી આજ.
અહીંયા નહીં કરે પણ બીજા ઘરમાં કરો, પણ એ ગામમાં સારું રહેશે એમ બોલે.
આ બીજા ઘરમાં કરે. એ તો એ ગામમાં જ હતા હવે.
હજી ખબર પડી લાગશે ને એ ગામમાં કેમ એમ કે ચોરી થઈ ગઈ છે.
ગામમાં પડશે, હા, ખબર પડશે ને તો ભાઈડા લાલ થઈ જાય મારા.
ના ના, હજી નહીં પડી, નહીં પડી ખબર.
હા, નહીં પડી.
હું એના આપણા અને પોલીસ કેસ થઈ ગયો ત્યારે.
હા, આટલા કઈ તકલીફ થવા આપણે કેડી ઠેકણે પડ્યા હોત.
હા હા. અને માતા માતા તો મેં કે મેં એક તો માતા ધનો કરતો માતા, આપણે તો મહેનત કરી ઉડી ઉડી જશે ને.
હા, ચલો કર્યું. હવ.
સારો પેલો પેલા એટલે આ ડોહો એકલો બેઠો છે. હા, તમે તાર જો તો એલો ઘરે એકલો છે ને, ડોહો એકલો બેઠો છે. ઉડો.
પણ શું આ શું નાખે છે?
એ કોક દોણા કરતા ઉડો. પેલો પ્લાન યાદ છે ને તમને?
ઓય.
હા તો આવો.
દાદા, ચલો પેલી ડાયરિંગ.
હા.
એટલે ચિયો પેહી ગયો ઘરમાં. આજે મને વાત કરવી જ છે. આ ચિયો છે, જા તું તાર જા. આ નક્કી પેલી આગેવાને કીધું ને એ રોજ મોણસ છે બાવાજી કેડે. એ ચિયો છે તમે ઘરમાં આવ્યો? ક્યાં તાર કાકો? કોઈ નહીં ભલે કઈ.
આઈ જાય અંદરથી.
એવું એમ?
ઓય ઓય, બાતી આવતા તરત.
હારું, તું બેસ, હું આવું.
હા, તરત આવતા. કહેતા ના કે હોય છે એમ.
હા.
આજે મોની ગયો છે, દાળમાં કાળું લાગે મને. મારે કાકો હોય આવી ના બેટો બાપ બે ફસો ના થારું છે.
તમારે બારી મારવાનું છે ને?
કોક કરવું જ પડશે પ્લાન ના ગાયા કોક છે 2 વાગે આવશે.
નહીં?
કરશું કોક ફેરવા.
હા હા, એટલે પેલે આવું તું ને વાય આવું છે, એટલે કાંઈ.
એટલે હોનાનું તો શું પેલો લે તારી.
જબર. હા, હોનાનું હોય દાગીના હોય પેલા જે મને કોમા લેવા છે કે બીજું એ બીજું કોઈ પડી ગયું હોય હોના જેવું.
હમ, મારે બધું શું પકડે છે ત્યાં એ માલું માલ થઈ જાય.
મારી માલ જડે એટલા તો નાખ્યો ભાગ રાખવો જ નહીં આમાં. બધા તો એકલા એકલા લઈ ગયો છે એ તો ચાલો ઘણું થાય મારે.
પેલા શેઠના ઘરે હવે નોકરી કરવા તો ઉદય આવી છે. નાખી કેવું નહીં, એકલા એકલા આવું છે કોણ.
અને એનો પા લઈ રહ્યું એનો લઈ રહ્યો પણ ઉપર હેડી જ નહીં.
લાય તારા આગેવાનને ફોન કરવા જે એક મૂર્ખો તો હાથમાં આવી જ ગયો છે. હેલો આગેવાન, ફટાફટ તમે આવો, એક મૂર્ખો તો હાથમાં આવ્યો છે. ફિટ કર્યો કરમાલ, તાળું બંધ કર્યું પરો છે. હારું, તરત આવો તારે. એ હારો, તરત આવો તારે. મને બે આવા દો તારે. હે હા.
અલા લોહા, મારા છોકરા ભાડ્યા લે.
ઓવે. ઓવે, પાડ્યો. તમે બે આવો, હું કાઢતા આવો.
અલ્યા તારા આ છોકરો ઉતરવા દે, મને જ કોમ આવશે. ચાલ.
અલ્યા, અલ્યા, અડતો, અડતો.
અલ્યા એ તારે કેટલા છોકરો ખોવડાય છે તારે પકડવા હા,
તારે કેમ હજી મારા છોકરા ખોરાય છે?
આર્યો તો
હીરો જ છે કે આ તો હલવાઈ ગયું. તું કેમ આખો દાડી તું દસમો એ બે ઉલા મો કાઢી લા આપણી બે આગળ ના ભાઈ પકડો.
આગેવાન આવેલા બારો ચેક કરો ને.
ટોકો ગોતવા દે મને ટોકો.
તમે હાલ તમે રવાઈ જો.
અલ્યા મારે 1.5 લાખ રૂપિયા થોડા ના કેમ ના.
આ દોઢ ફૂટ્યું.
આખો દાડી છોકરો કરે છે.
આગેવાન, એક તો આર્યો કર્મ.
અલા છોકરો કોઈ જણો છે કોઈ ખોવાઈ જાય છે આખો દાડી તમારો.
અલા આ મુસ્લિમ છોકરા ખોટે જો
પણ
તમે વાયને આમ બોધો બરાબર ના
ખોવરાતો છે છોકરો.
આગળ મારી વાત સાંભળો, બેહો.
ઓબે બોધો. તમે વાન ઓબે બોધો.
તમે એક દાડો મહેસાણા કહેતો હોય, મને તો તમે હું વાત
હા.
ના ના, ગતું મેલવા નહીં.
કરું તો ઉલા કાઢી લાવજે હેડ.
તમે
તને મેલે તો ઉડી ગઈ.
તો મોટા આગેવાન બે છે.
હેડ તમે ઉલા કાઢી લાવો ઉલા.
ના ના, હવે બસ
મારી વાત સાંભળો તમે મને એક
ફોન બાને પકડ્યો.
હવે બધો
તો પકડતી લે કબીરા, હું આવું રહું છું હેડ તું.
ખિલાડી તો આર્યો છે.
ઓવે.
તું
મેન તો આર્યો ને, મેન ને પકડો પેલા, મેન ને.
જોડે પકડતી તું. આ તો પીછે લઈ નહીં લે. અલ્યા પણ મો ચોર નહીં, મો ચોર નહીં, મારી વાત સાંભળો તમે.
આય આયો આયો લ્યો.
ચોર નહીં લ્યા, મો વાત સાંભળો કે મારી લ્યા.
બધું બધું હોય ફટાફટ.
એ કાકા, તમે તો સાંભળો મારી વાત કાકા.
આગળ હટજો.
અને તમે છે ને કોને પોણે લડો ને મકોડા ને યાર કઈડે દો ખબર પડે.
હટો તમે લ્યા, મારા ઉલા ઢીસડ ગયા આજ મને. હવે પારો પારો મોકુડા કાઢવા દે. કાપી તમે હીરું કરો, કોણી કાઢો, હું દીકરા ઉલા કામ મોટા. અલ્યા કાકા, હાથ લેવા જાવ, મોઢામાં લઈ રહો. અલ્યા તમારે હવે તો હું ભૂલી ગયો છું પાછો પણ
કોણ કોણ?
અલ્યા મારા કઈ ગયો છે બતાય. હલો હલો કાકા, કાકા,
હાલો બંધ.
નહીં, હલાઈ ગયો છે
કાકાની ગઈ અલ્યા કાકા, હું ચોર નહીં.
તમે મન તો થોડો કાઢો, તમે મારી વાત સાંભળો.
અલ્યા, ના ના, તમારા ગામમાં કદી ચોરી ના કરો.
ઓય, ખબર પડે અમે.
બીજી વખત આવો તો ખબર પડે ને.
કબીરા તો તારે નવરાઈ જતી રહો અલા તો કોઈ કહેતો.
હવે તો એકલી કાઢી આવડતું આગેવાન.
કાકા, અલ્યા પણ મન થોડી મેં કોઈ બકોરા નહીં કાઢવા, હું થોડો
શું છે કાકાની બહુ?
અલ્યા, કાકા જોડી લાગે, કાકા ક્યાં કરે?
નહીં.
મને એક લાખ લેવા જો, મને લેવા જો મને.
મારો બધું બધું છોડી નાખશે તો માનતો નથી.
મારા અલ્યા કોને મન જેવા છે, મારું ખોફ છોડવાનું છે.
બસ બસ
મરી નાખો, મરી નાખો અમે.
મન
બસ બસ.
ઉડા હેડમાં તો ધોરણ.
એ થઈ.
મેં ઝાલ્યો નહીં હોત.
ઓહો, સોડો.
આ ના.
એ થઈ, એ થઈ. એ તો આવી ગયો છે, ટીપી વસન મરી ગયા તો.
ઓય.
જેમાં રાખવાનું.
જો આપણે ઓલા તમે તો
પેલા મોતી કાઢે, પેલા મોતી કાઢે.
અલ્યા પીછે તો મરી ના જાય લ્યા. પીછો તો મને ખબર હતી કે એક દાડો મને માર કરવાના છે, બરાબર તમે થોરાઈ આ તોય પડી ગઈ મને.
ચાવી ચાવી.
ચાવી લાગ બોલતી.
ભાઈ, બરાબર દોરો કરો તમે.
મારો છોકરો પડ્યો છે, આમ પડ્યો છે, ચાનો પડ્યો છે.
અલ્યા ચારનો ખોલે
એમાં ને એમાં તો મારા પેલા બધું છોડી દેવાનો.
બાર આવ્યો તો તારે તાર કાકો. ઓય,
ઓય તને ચાલ જા.
હમણાં જ આવો, આમ જા ફટાફટ ઉડી. ધોકો આવડા લઈ ધોકો.
આટલા બધા લ્યા તો
અલ્યા અલ્યા. હા.
પૈસા પૈસા
બસ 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 બસ.
પૈસા પૈસા
અરે આ તમારું બસ.
આ છો તાર છે.
અલ્યા. ઘરમાં આતરો આવ્યો.
હડો હડો ભાઈ, હડો.
બાર કાઢ તું, બાર કાઢ.
કેટલાનો ખબર? 50 લાખ નો છે.
ફેંકે છે ખૂબ તમે.
અલા આગેવાન હટા કે કેટલા રહ્યા? તું હેડ જઈને નાખી મારા મું ના પાકું એટલે તો
હડો. ના ના ના, મારો એક હાથ કાપી જવાનો હતો.
તારો
આના ક્ષેત્ર નાખજો.
આ રહી તાર કાકો છે ને? આ રહી તાર કાકો.
આવો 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 આવો.
પાકો છે લ્યા. તું આપણો ના તાર કાકો મને ઓળખતો તો તું કોણ ગોતવા આવ્યો?
નહીં, આ મારો છોકરો નહીં લ્યા, હું એને ઓળખતો જ નહીં. કોણ છે લ્યા તો? હું નહીં ઓળખતા ભાઈ.
નતો ઓળખતો.
તો ચોરી ચમ કરી તમે? નહીં ઓળખાતો?
હું તમારા બીજા તો ચોરી ચાની કરે ચોરી? હા, બસ બસ ભેગો.
હા, કોને લેમડે બધો પેલો.
મારી વાત સાંભળો હવે.
વાતો નહીં. બાધો બાધો
તમે જેટલા ચોરી કરી છે ને બધું અમે હાલવા બેઠા તો તમે મને થોડું જ દેના.
ના, પાછળ હાથમાં તમે આવો જ ના ને.
હવે અમે આવી જ નહીં કરે.
હવે તો અમે કેમ કરશે?
આ મોટા પકડ, મોટા
તારો ખબર?
મોટા મને ખબર હતી તો
હવે મોઢામાં નહીં પકડ્યા ભાઈ.
હું તને ક્યાં ઓળખો છો? તું કોણ છે? અને હા તો આ તો ક્યાં પાડો કે મોસો નહીં.
હું એને નહીં ઓળખતો આ કાકાને.
હા,
એ તો હમણાં ઓળખતો તાર કાકો જીયા છે.
કોરે લાઈને ઓળખતો કોરે?
નહીં ઓળખતો તો મારા ઘરે પછી ચમ છોડવા આવ્યો હતો?
હા, તમે મને થોડો
કોણે?
તો ના, ચાર થોડી વેટાડો મને.
ક્યાં સોરી બધી? તે ખબર જ નહીં મન.
તમે નહીં ઓળખતા તો
અલ્યા તમે બે હતા ના હતા, અમે ઓળખો.
અલ્યા ઓવે હવે આ ચોર જેવો
ના ના કાકા, ઓળખતો નહીં.
શેડે તો
લાગે તો ચોરી એકસો અને તમને ખબર છે, ચોર જેવો લાગે જ છે આર્યો.
શેડે તો ગોતતા ગોતતા તમે આયા હતા હોય.
હા.
તો તને અમે
હાલ તમે
અલા એ તો બીજો કોક હશે નહીં હોય.
આગેવાન, હું એક વાત કહું, તને અમે આશરો આલ્યો છે, અમે ભૂલ કરી?
એ ચોર, તું ચોર છે, મને ખબર છે.
ના ના, આ કાકા નહીં ઓળખતો હું.
હું ત્યાં ચોર છો, મન તો કે.
હા,
ચારે સોરી કરી શેની વાત છે આ બધી?
એટલે તું ને ઓળખતો
ના, આ કાકા નહીં ઓળખતો.
એટલે એટલે પકડો પકડો અને લે, ઓ અફો તો ને શું હાથું બોલતો.
બોલો લેબડે હવે પછી મકોડા કાઢવાને બધું.
તાર કાકો ચિયા છે આમાંથી? તાર કાકો ચિયા છે?
તમે કહો કે મારી મારી લેવા
હવે
હવે લા મારે
મારા હવે એક કામ કરશે,
શું કરવાનું કે તું?
કોઈ નાખ્યા પોલીસ સ્ટેશનમાં ગાડી કરી તો શીશડી રોટલો ખાતા.
ના ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એને જે બે
એટલે મારું નામ આવી છે, મારું નામ આવી છે, એટલે મારું નામ તાર માથે આવી છે, મારું નામ આવી છે લ્યા.
એટલે થોડું ભરત.
ખોટો.
તું મને લે, તું મને મારે, તું મને મારે લે તું.
હવે આસુ આસુ બોલો,
હા,
આસુ આસુ બોલો તમે.
ચોરી કેટલી કરી તમે?
એટલે આપણ તો
હવે
આ થઈને ઘરમાંથી દાગીના સોરાના છે.
મારું નામ લ્યા.
મારો નામ હાથે હાથે કહું.
હા, અરે તો તાર નતો. અરે
એ અંગા છતાં માર ભાઈ છે, ભાઈ બંધ થઈ ગયો.
ભાઈ બંને કહું, ભાઈ બંને છે.
એટલે આપણ કાળ ઉઠા કોઈ નામ આવે છે, નામ આવે છે.
તું એનો છોકરો નથી, એનો છોકરો નથી.
મને ખબર. વાતો બોલો.
એ દુકાન
હવે તો
મને છોડો કરી આગેવાન, છોડો કરી.
પકડી રાખો,
તમે આગેવાન છો? આ છોડાવ કરી, છોડાવ કરી મૂકવા.
હવે આગેવાન જ છું, એ છોડાવું હું, એ બધું થાય હવે.
બે હાથે પકડો.
સાચું સાચું કહું,
હા, હા, તો બોલે ઉભા રહો.
એટલે આ તો કરતો નહીં.
જો હોય કેટલી ચોરી કરી છે, કેટલી નહીં કરી કે તું.
ના ના, મેં આવતો
અમે બે પ્લાન બનાવ્યો હતો સોરવાનો.
હા, બરાબર.
બે ને તો એકલા કે કાળ બુઢા એકલા કે એકલે બનાવે.
મોઢાથી આ જૂઠું બોલે તો છોડો થોડું.
બે બે ભેગા જ છો તમે,
ના ના,
હા,
બે બે ભેગા જ છો. લે હડો હવે પેથાઈ પેથાઈ
હા તો બોલ. હા,
મેલજો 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 તમે
તમે.
ચો રાખી ઓલે
બધા મેલજો.
વાત આપણે મારી.
હા,
શું બોલ?
અમે બે પ્લાન બનાવ્યો હતો સોરવાનો, એટલે આઈડિયા હોય નહીં આલી હતી પેલી કે આવો આઈડિયા આપણે વાપરો સોરો બધા મોય.
બરાબર. હા
અમે દારૂ પીતા બે જણા, એટલે અમે સોરવા આયા ને પેલા કાકા મોય સોરવા આયા.
હા,
કાકા આયા જ નતા આયા.
આયા તા તમે બે જણા મારી બત્તી લઈ જાઓ, બત્તી લાવો મારી.
એટલે પેલા હું કાકા ઘરમાં પી ગયો, કાકો હાજર નતા. એટલે કાકા કહું મારે કાકો ચેડી ધોકો જુગાર રમી પૈસા ખોઈ રે જુગાર રે, એટલે મારા કાકો ધોકો લઈને વાયા પડે મારવા આવે છે.
તો તારે પણ જુઠ્ઠું છે બોલ.
એટલે
લોબુ લક્ષણ કરવું નહીં આપણે. અને તમે દાગીના ચો મિલ્યા છે એ વાત કરો પેલી,
દાગી તો અમે ધના મના શેઠને વેચી માર્યા.
તે છો તારા બાપ ના હતા, તારા બાપે કરાયા હતા.
કેટલા મિલ્યા છે?
અમારી ભૂલ થઈ ગઈ હવે.
એ ભૂલ આવી.
હવે મારી વાત સાંભળો.
મહેમાન સમજો, તમારા દાગીના મેં લાવા પાછા, પણ અમને હવે મેલજો તમે.
અને મારી બત્તી
ના, હાલ તો હવે તમે દાગીના અમે લાવશો.
અલે તારી હાઈટ ટુકડી બત્તી મિલકી કઈ રાઈટ 1.5 લાખ નો આપ વાપરો નહીં.
દાગીનાનું કરવા છે.
હાઈટ ટુકડી બત્તી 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 કરે છે.
હવે શાંતિ રાખજો તમે.
એટલે આમ તો કોઈ તો આ જો એકલો તો.
ચેવા થઈ રહ્યા છે છોરીઓ, કોમ ધંધો કરતા નહીં, કોમ ધંધો કરતા નહીં, કોમ ધંધો કરતા નહીં.
જો તો બે પડતું.
છોરીઓ કરે પકડી લો લ્યા.
લઈ લો, પોલીસ સ્ટેશન નાખો.
ના ના, મારી ભૂલ થઈ. વાતો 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 વાતો.
હવે કદી દોર કરો, હવે ખુશ કદી નહીં કરો.
વાતો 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 વાતો.